હેલો ફ્રેન્ડ્સ, બધાને જય દ્વારકાધીશ. જો ભાઈ, અમારા કાનુભાઈને આ રીતે તૈયાર કરી નાખ્યા હતા ને વાગી ગયા હતા નવ. બધું કામ થોડું ઘણું બતાવીને થોડી ઘણી પ્રસાદી બનાવી નાખી હતી. માખણ ને બધું બનાવવાનું હતું તો એ મેં થોડું ઘણું બનાવી નાખ્યું હતું. પંચલી બનાવવાની હતી અને પછી છે ને છોકરાઓને પણ આજ જમવાનું, તો મારે તો હતી જન્માષ્ટમી એટલે આપણે તો કંઈ જમવાનું જ નહોતું. સાંજે ભગવાનની પ્રસાદી સેજ લેવાની હતી ને એને પપ્પાની, યશુની, કાનૂની. પછી છે ને બધા કેકનો ઓર્ડર આપવા ગયા હતા અને આ રીતે મેં મસ્ત મહાપ્રસાદ બનાવી નાખ્યો હતો અને વાગી ગયા હતા સાડા અગિયાર. પછી જો બધું ડેકોરેશન હું બતાવતી હતી, કેમ કે ભાઈ તમારી હંગાત થોડી ઘણી વાતો તો કરવી જ પડે ને, પણ મેં કીધું લાઈને હવે સાથે સાથે ડેકોરેશન. જો અમે તલવાર મૂકી દીધી હતી અને બધી પ્રસાદી તૈયાર કરી નાખી હતી. પંચામૃત, ગંગાજળ અને ભગવાન માટે નવા કપડાં અને બધું અલગ અલગ પ્રકારની બધી વસ્તુઓ બનાવી હતી અને અડધી વસ્તુ બહારથી લાવ્યા હતા. અને ભાઈ સાચું કહું, રોજ બનાવતા કરતાં આજે ભગવાનનું કંઈક આમ વિશેષ જ લાગે બનાવવા માટે. માખણ છે, કાજુ બદામ, પિસ્તા બધું અને કેક મસ્ત એને પપ્પા મટુકીવાળી લાવી નાખી હતી. અમે મારા કાનૂનો બર્થડે ઉજવી કે ના ઉજવી, પણ ભગવાનનો બર્થડે તો અમે ધામધૂમથી જ ઉજવી છે મસ્ત રીતે. જો મેં ભગવાનને ગંગાજળ અને પંચામૃતથી નવરાઈ નાખ્યા હતા અને પછી મારા યશુબેન મસ્ત ભગવાન માટે રૂમાલ ને બધું લાઈન મસ્ત કમ્પ્લીટ કરી નાખી. તો અડધું કામ તો મારે યશુ પણ કરાવડાવ્યું હતું. અને પછી ફાઇનલી ભગવાન હાથે મસ્ત, હું નહીં નહીં તો દસથી પંદર જોડી ભગવાન હાથે કપડાં, કેમ કે અલગ અલગ તહેવારમાં ભગવાનને કપડાં જોઈએ અલગ અલગ, એટલા માટે. પણ અમુક કપડાં મુંગટને એવું છે ને ભગવાનના નાનું પડતું હતું, તો પછી મેં કીધું કંઈ વાંધો નહીં, પછી હું સેટ કરી નાખી. મસ્ત રીતે ભગવાનને મેં તૈયાર કરી નાખ્યા હતા, મુંગટ પહેરાવ્યું. અને અમારે યશુન કાનું તો ભગવાન માટે મસ્ત ચપ્પલ, મોજડી ને એ બધું લાયા, બોલો. પછી ભગવાનની મસ્ત આરતી કરી નાખી, welcome કરી નાખી ભાઈ. અને જો ફાઇનલી મસ્ત ભગવાનની આરતી કરી ને અમારે કાનૂનનું તો મૂડ જ નહોતું, કેમ કે સાંજે આટલું બધું મોડું થઈ ગયું હતું. બાર વાગે ભગવાનનો જન્મ થાય એટલે છોકરાઓ તો સૂઈ ગયા હોય. અને પછી એમ જો વારાફરતી બધાએ અમે ભગવાનની આરતી ઉતારી અને પછી ભગવાનની કેક કાપી અમારા કાનૂએ. જો અને ભગવાનને બધો ભોગ મેં લગાવી દીધો હતો, કેમ કે અમારા ભગવાનને જમવાનું તો આપવું પડે ને ભાઈ. અને મસ્ત રીતે કેક હતી હો ભાઈ, મસ્ત મારા કાનૂએ કેક કાપી હતી, પણ કાનૂનું મૂડ નહોતું એટલે કાનૂને જો પાછું મસ્ત રીતે મેં તૈયાર કરી નાખ્યો હતો, કેમ કે તૈયાર થયો તો પણ બધું દોરીને એવું છોડ નાખ્યું હતું અને પાઘડી પહેરી નથી. પછી મોર પીસ લગાવીને મસ્ત રીતે એનું તૈયાર કરી, પણ કાનૂન તો મૂળ તો હતું જ નહીં, કેમ કે ઊંઘમાંથી ઉઠાડ્યો તો જો યસુ એને કેક કપાવડાવતી હતી કે લાઈ પહેલા હું તને કેક ખવડાવું. પછી મસ્ત રીતે એને કેક કાપી અને ફાઇનલી અમે આ રીતે જન્માષ્ટમી ઉજવી હતી. જો મેં પણ મારા કાનુડાને મસ્ત કેક ખવડાવી દીધી હતી. અને પછી અમે બધાએ ભગવાનને ઝૂલો વારા ફરતી આપ્યો, યશુએ, મેં અને એના પપ્પા તો હતા જ નહીં. અને જો મસ્ત બધા પણ આ રીતે જન્માષ્ટમીની શુભકામના બધાની. અને લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ.